નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. લખતર ખાતે ઇઠોતેરમો સ્વતંત્રતા દિવસની નિમિત્તે નિસ્વાર્થ બ્લડ ડોનેટ ગ્રુપ થકી સામાજિક જીવનમાં ઉમદા જનસેવાના સમર્પણ ભાવ માટે સલીમભાઈ ઘાંચીનું સન્માન કરાયું. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ગામ ખાતે એક મુસ્લિમ યુવાન સલીમભાઈ ઘાંચી, કે જેઓ નાત જાતના ભેદભાવ વગર પોતે ગમે ત્યારે ગમે તેવા સમયે જ્યારે જ્યારે બ્લડની જરૂરિયાત જણાય છે ત્યારે તેઓ બ્લડ ડોનેટ કરાવીને સમગ્ર જિલ્લામાં પોતાની એક નવી આગવી ઓળખ બનાવી છે અને સરકારી કોઈપણ કાર્યક્રમ હોય ત્યારે ફરજિયાત સલીમભાઈ ઘાંચીને આમંત્રિત કરવામાં આવે છે. તેમની કામગીરીને બિરદાવીને સન્માન પણ કરવામાં આવે એવા એક આ યુવાન સલીમ ઘાંચીને ફરીવાર જ્યારે ઇઠોતેરમો સ્વતંત્રતા દિવસની ઉજવણી લખતર ખાતે થઈ રહી હતી તેવા સમયે સલીમભાઈ ઘાંચીને સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લાનો રાષ્ટ્રીય પર્વ ઇઠોતેરમો સ્વતંત્રતા દિવસની ઉજવણી લખતર ખાતે કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. સાથે વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર લોકોનું સન્માન કરવામાં આવ્યું. તેવા સમયે સલીમભાઈ ઘાંચીને આમંત્રિત કરીને તેમને સારી એવી કામગીરી અને જ્યારે પ્રસૂતિની બહેનો હોય, જ્યારે જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે કોઈપણ જિલ્લામાંથી ક્યારેક સલીમભાઈ ઘાંચીને જાણકારી આપવામાં આવે કે તુરંત કોઈપણ ગ્રુપનું બ્લડની તાત્કાલિક વ્યવસ્થા કરી આપે અને પોતે પણ નિયમિત બ્લડ ડોનેટ કરીને જિલ્લામાંથી તેની પ્રશંસનીય કામગીરી થઈ રહી છે. ત્યારે લખતર ખાતે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટ દ્વારા તેમની કામગીરીને બિરદાવીને તેનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે અનેકવાર તેની કામગીરીને લઈને તેને સન્માનપત્ર તેને શાલ ઓઢાડીને અનેક સંસ્થાઓ દ્વારા પણ અવારનવાર તેમનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે તેની બ્લડ ડોનેટની કામગીરીને હર કોઈ વ્યક્તિ બિરદાવે. Reporter Basit Shaikh, News seven India, Dhrangadhra.